Good morning. Hariom. ભાઈ, 15મી ઓગસ્ટ છે, અવાજમાં કેવું આમ તાકાત હોવી જોઈએ. હરિઓમ. બસ એમ. જો આપણે સરસ મજાની, જો થોડાક ફૂલ છે, આ આટલો કલર છે ચિરોડી અને આ લીમડાના પાન. અને જો નિરાલીબેનના દાદાએ સરસ મજાનો ભાઈ જો ધ્વજ બનાવી દીધો. તૈયાર હોય એવું લાગે ને? જો એમના દાદા કેટલી ઉંમર છે તો એ જો એમને કેટલો શોખ એમ, કેટલો સરસ મજાનો ધ્વજ બે બનાવી દીધા, એક એને ભાઈને ને એક એને. જો અહીંયા એક ધ્વજ છે. ચલો બોલો વંદે. અમે સરસ મજાનું રાઉન્ડ બનાવી અને આ રીતે રંગોળીની શરૂઆત કરી દીધી છે.
ધ્યાન રાખજો, એક જગ્યાએ રાખજો.
હા, પેલા રાઉન્ડ જો આ દિવાંશી પેલા એક રાઉન્ડ પૂરું કરો, ઉભા રહો, હું કહું ને એમ. જો ઓછી વસ્તુમાં સરસ રંગોળી કઈ રીતે બનાવવાનું જુઓ. મસ્ત બની ગઈ હો બેટા. હજી અહીંયા બાકી છે. હા, બસ ત્યાં મૂકી દે.
બાકી છે, એક બાકી છે.